આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલ જામનગરમાં આવેલી છે. શિક્ષક, ક્લર્ક, મેડ, હાઉસકીપર, ગાર્ડનર અને એમટીએસની જગ્યાઓ બહાર પડેલી છે. અહીંયા નીચે દરેકની ક્વોલિફિકેશન આપેલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેને પોતાનો રિઝ્યુમ 25 ફેબ્રુઆરી 2024ના રોજ પોતાના ડોક્યુમેન્ટ સાથે ઉપર આપેલા એડ્રેસ પ્રમાણે મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલ જામનગરમાં હેડ ઓફ સ્કૂલની જરૂર છે. ક્વોલિફિકેશન જોઈએ તો ગ્રેજ્યુએશન સાથે બીએડ પાસ કરેલું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો મિનિમમ 3 વર્ષનો અનુભવ એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ તરીકે મિડલ સ્કૂલ અથવા હાયર ક્લાસીસમાં હોવો જોઈએ. 5 વર્ષનો અનુભવ head of school, coordinator, supervisor અથવા પ્રાઇમરી વિંગમાં હોવો જોઈએ. ઉંમર વર્ષ 55 કરતાં નીચે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે 28 ફેબ્રુઆરી 2024ના રોજ અરજી સાથે ડોક્યુમેન્ટની ઝેરોક્ષ કોપી લઈને ઉપરના સરનામે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો પ્રિઝમ રેસિન્સ એન્ડ કોટિંગમાં જગ્યાઓ બહાર પડેલી છે. એમએસસી કેમેસ્ટ્રીમાં બે જગ્યાઓ ખાલી છે. IT એન્જિનિયરની બે જગ્યાઓ ખાલી છે. સુપરવાઇઝરમાં બે જગ્યા, એમએસસી કેમેસ્ટ્રીમાં છ જગ્યા ખાલી છે. અકાઉન્ટમાં બે જગ્યા ખાલી છે. બીસીએમાં બે જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોનો રસ હોય તે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે અથવા વોટ્સઅપ પર રિઝ્યુમ મોકલવાનું રહેશે.